ડીસા ખાતે આજે સાંચોરી માળી સમાજ સેવા સંસ્થાન દ્વારા પ્રતિભા સન્માન સમારોહ તેમજ શિક્ષા જાગૃતિ સંમેલન બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા ખાતે આવેલા ખેતીવાડી બજાર ઉત્પન્ન સમિતિ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, સાંચોર સ્મૃતિ વનના અધ્યક્ષ અમરારામ પરમાર સહિત માળી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે તે માટે તેજસ્વી તારલાઓને સન્માનિત કરવા ઉપરાંત સમાજના પ્રતિભાવાન લોકોને પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે ઉપસ્થિત મહેમાનોની સાથે કાર્યક્રમમાં પધારેલા તમામ લોકો પારંપરિક માળી સમાજના પોષક પરિધાન પહેરીને આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. ત્યારબાદ દાતાઓ અને મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન બાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા ઉદ્બોધન આપવામાં આવ્યું હતું અને અંતમાં ઉપસ્થિત માળી સમાજના આગેવાનો અને લોકોએ સામૂહિક ભોજન પ્રસાદ લીધો હતો.